સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરશો. અહીં રાજકોટ મહાનગરપાલિકામાં સિક્યોરિટી ગાર્ડની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પગાર ધોરણ સુડતાલીસ હજાર એકસો સુધી મળવા પાત્ર રહેશે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈએ મિત્રો, જેમાં સંસ્થા રાજકોટ મહાનગરપાલિકા તેમજ પોસ્ટનું નામ સિક્યોરિટી ગાર્ડ, અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો તમને આ વિડીયોના અંત સુધીમાં મળી જશે. જાહેરાતની તારીખ વિશે વાત કરીએ તો વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે અને સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, તો તમે ત્યાં જઈને સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. આગળ વાત કરીએ તો પોસ્ટનું નામ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સિક્યોરિટી ગાર્ડના પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવી રહી છે. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સિક્યોરિટી ગાર્ડ પદ માટે સાત ખાલી જગ્યાઓ છે, તો આ સાત જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં પગાર ધોરણ વિશે વાત કરીએ તો આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ વિભાગ દ્વારા તમને પ્રથમ પાંચ વર્ષ માટે માસિક ફિક્સ પગાર એકવીસ હજાર એકસો પગાર ધોરણ ચૂકવવામાં આવશે. ત્યારબાદ કામગીરી સંતોષકારક લાગશે તો મિત્રો પગાર વધારીને ચૌદ હજાર આઠસોથી લઈને અહીં સુડતાલીસ હજાર એકસો કરી દેવામાં આવશે. મિત્રો, વયમર્યાદા વિશે વાત કરીએ તો આરએમસીની આ ભરતીમાં અરજી કરવા માટે ઓછામાં ઓછી કોઈ વયમર્યાદા નક્કી કરવામાં આવી નથી, જ્યારે વધુમાં વધુ વયમર્યાદા બાવન વર્ષ નક્કી કરવામાં આવી છે. તેમજ રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી દસ પુરાવા. મિત્રો, અહીં અરજી ફી વિશે વાત કરીએ તો આરએમસીની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ ઉમેદવારો કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની રહેતી નથી. મિત્રો, તો કોઈપણ પ્રકારની ફી નથી, તો જરૂરથી તમે અરજી કરજો. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા પસંદગી કરવામાં આવી શકે છે. અહીં લાયકાત લાયકાત સંબંધિત સંપૂર્ણ માહિતી તમારે જાહેરાતમાં વાંચવાની છે. અરજી કઈ રીતે કરવી? આરએમસીની આ ભરતી તમારે ઇન્ટરવ્યૂની તારીખ ઇન્ટરવ્યૂ સ્થળ પર રૂબરૂ જઈને ફોર્મ ભર્યું અને ત્યારબાદ તમારે ઇન્ટરવ્યૂ દેવાનું રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂની તારીખ વિશે વાત કરીએ તો આરએમસીની આ ભરતીમાં ઇન્ટરવ્યૂની તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે, સવારે નવથી અગિયાર કલાક સુધી છે. જ્યારે ઇન્ટરવ્યૂનું સ્થળ ડૉક્ટર બાબા આંબેડકર ભવન, ઢેબરભાઈ રોડ, સર્કલ ઝોન કચેરી, પહેલો માળ અને મિટિંગ હોલ, રાજકોટ મહાનગરપાલિકા, રાજકોટ ખાતે છે. અહીં મિત્રો આ ભરતી વિશે જો તમારે સંપૂર્ણ માહિતી જોતી હોય તો તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને egujarati સર્ચ કરી શકો છો. સૌપ્રથમ આવે એ અમારી વેબસાઇટ છે, ત્યાં જઈને તમને આ ભરતીની સંપૂર્ણ માહિતી મળશે, તેમજ અરજી કરવાની લિંક અને સંપૂર્ણ વિગતવાળી ભરતીની માહિતી તમને આ વેબસાઇટમાં મળશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને અમારી વેબસાઇટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. આભાર મિત્રો.